નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં આડા સંબંધની આશંકાએ ઓગણીસ વર્ષીય આશાસ્પદ યુવાન પર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. વડોદરામાં વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાના કારણે ઈર્ષ્યા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ સાથે ધસી આવેલા અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઓગણીસ વર્ષીય કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું હતું. તીક્ષ્ણ હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરતા અનેક ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તજવીજ હાથ ધરી છે. જ્યારે ડીસીપી ઝોન બે Abhay Soni, Ashok Rathwa, A C P C division પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભી છે.
જે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે तीન લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે, તેમના પરિવારજનો છે, તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે, તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના દિવસે ઝઘડો થયો હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાના છે.
જે આરોપીઓ છે અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અ, અગાઉનો જે પણ અત્યારે છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. અ, આગળ જે પણ અ, ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કર્યો?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, એકસો બે નો ગુનો દાખલ કરશે રાવપુરા?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.